નમસ્કાર દર્શક મિત્રો, આગામી 3 દિવસ હવામાન વિભાગ અને અંબાલાલ પટેલ દ્વારા ભારેથી અતિ ભારે વરસાદની આગાહી ગુજરાતમાં કરવામાં આવી છે અને આગામી 2 દિવસમાં અતિ ભારે વરસાદ દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો અને ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે અને કચ્છ સાઈડના વિસ્તારોમાં પણ ભારેથી અતિ ભારે વરસાદ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવે છે. આ વરસાદનો બીજો રાઉન્ડ રહેશે, જેમાં આપણે વાત કરીએ તો આજે સવારના સમાચારમાં વાત આપણે કરીએ કે સવારનું વાતાવરણ કેવું છે, તો તેમાં મહેસાણા, જામનગર, ભચાઉ, અમદાવાદ, વડોદરા, ભાવનગર, જુનાગઢ આ વિસ્તારોમાં વરસાદ ચાલી રહ્યો છે અને વરસાદી રાઉન્ડ અહીંયા પહોંચી ગયો છે. અને ત્યારબાદ અત્યારની આપણે સમયની વાત કરીએ તો અત્યારે પાટણ, સિદ્ધપુર, ચનાસના, મહેસાણા, સિદ્ધપુર, વડનગર જેવા વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ વરસી રહ્યો છે. ત્યારબાદ આપણે વાત કરીએ કચ્છ સાઈડના વિસ્તારોમાં, તો કચ્છ સાઈડના વિસ્તારોમાં ભચાઉ, ભુજ, કચ્છ, થલતેજ જેવા વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ વરસી રહ્યો છે. ત્યારબાદ દરિયા કિનારાના વિસ્તારોમાં આપણે વાત કરીએ તો જામનગર, દ્વારકા, બાહિયા, મોરબી, રાજકોટ, સુરેન્દ્રનગર સુધી પણ આ વરસાદ ભારે વરસાદ થઈ રહ્યો છે. ત્યારબાદ આપણે દરિયા કિનારાના વિસ્તારોમાં પોરબંદર, ગીર સોમનાથ, દ્વારકા જેવા વિસ્તારોમાં હજુ વરસાદ ભારે ચાલી રહ્યો છે. ત્યારબાદ આ તરફ આપણે વાત કરીએ તો જાફરાબાદ, દીવ, વેરાવળ, મહુવામાં પણ ભારે વરસાદ થઈ રહ્યો છે. તો આ તરફ આપણે વાત કરીએ તો મહુવા, અમરેલી, ભરૂચ, સુરતમાં પણ વરસાદ ચાલી રહ્યો છે. અને મધ્ય સૌરાષ્ટ્રની આપણે વાત કરીએ તો જેતપુર, ઉપલેટા, ગોંડલમાં સામાન્ય વરસાદ પડી રહ્યો છે અને છાંટાછૂટી થઈ રહી છે. તો આપણે બપોર બાદના હવામાન વિશે જોઈએ તો બપોર બાદ આ સિસ્ટમ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં આવી પહોંચશે અને સૌરાષ્ટ્રના ઘણા બધા વિસ્તારો અને ઉત્તર ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં આ સિસ્ટમ ખૂબ જ વરસાદ લાવશે. જેમ કે સૌરાષ્ટ્રના વિસ્તારોની આપણે વાત કરીએ તો જુનાગઢ, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર જેવા વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે. ત્યારબાદ આપણે વાત કરીએ તો બગસરા, અમરેલી, જુનાગઢ, માણાવદર, દ્વારકા, દીવ જેવા વિસ્તારોમાં પણ ભારે વરસાદ પડી શકે છે અને ઘણા બધા વિસ્તારોમાં વરસાદ પડશે. ત્યારબાદ આપણે વાત કરીએ તો બપોર બાદ વરસાદી પવન સાથે અને ઉકળાટ બાદ વરસાદ શરૂ થશે, જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો તેમજ કચ્છના થોડા વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. આ તરફ આપણે વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં સૌથી વધુ વરસાદ પડવાની શક્યતા સાવરકુંડલા, બગસરા, અમરેલી, બોટાદ, ભાવનગર, જેતપુર, ઉપલેટા, માણાવદર, જુનાગઢમાં રહેશે. અને ત્યારબાદ આપણે બીજા વિસ્તારોની વાત કરીએ તો રાજકોટ, ટંકારા, મોરબી, સુરેન્દ્રનગર જેવા વિસ્તારોમાં પણ વરસાદની શક્યતાઓ જોવા મળી શકે છે. તો આ તરફ આપણે વાત કરીએ તો ભાવનગર, બોટાદમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. આ તરફ દક્ષિણ ગુજરાતની આપણે વાત કરીએ તો ભરૂચ, વલસાડ, નવસારી, ડાંગ જેવા વિસ્તારોમાં પણ વરસાદ પડી શકે છે. છૂટોછવાયો વરસાદ આ બધામાં હોઈ શકે છે. બીલીમોરા, વલસાડ, નવસારી, વ્યારા, નવાપુર, સુરત, નવસારી, વલસાડમાં પણ, દમણ, સુરતમાં પણ ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. બપોર બાદની આપણે વાત કરી હવે આપણે રાત્રિના સમયની વાત આપણે કરીએ. રાત્રિના સમયની આપણે વાત કરીએ તો રાત્રિના સમયમાં પણ મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો તેમજ ઉત્તર ગુજરાતના થોડા વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે. જેમાં આપણે વાત કરીએ તો અમદાવાદ, કડી, લુણાવાડા, નડિયાદ, ગોધરા, દાહોદ, ખંભાત, વડોદરા, મહેસાણા, હિંમતનગરમાં ભારેથી અતિ ભારે વરસાદ થઈ શકે છે. અને આ તરફ પશ્ચિમ બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠામાં સામાન્યથી મધ્યમ વરસાદ પડી શકે છે. તો આ તરફ આપણે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં વેરાવળ, દીવ, મહુવા, જુનાગઢ, અમરેલી, પોરબંદરમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. જામનગર, દ્વારકામાં પણ વરસાદ પડી શકે છે. તો આ તરફ આપણે રાત્રિના સમયગાળામાં બોટાદ, અમરેલી, ગોંડલ, રાજકોટમાં પણ ભારે વરસાદ પડી શકે છે. તો વડોદરા, નવસારી, ડાંગ, મહુવામાં પણ સામાન્યથી મધ્યમ વરસાદ પડી શકે છે. અને આ તરફ સુરત, નવસારી, બીલીમોરા, દમણ, વલસાડમાં પણ મધ્યમ વરસાદ પડી શકે છે. અને અમદાવાદમાં ભારે વરસાદ અને ગાંધીનગરમાં પણ ભારે વરસાદ પડી શકે છે. તો આ હતી આજના દિવસની જાણકારી.